મિત્રો, LGT GUJARATIમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. અને ખાસ આપણે આજે લાઈવ કરવાનું મિત્રો એક જ કારણ કે આપણા ગુજરાતમાં જે સિનેમા અને જે ડિરેક્ટરની ખોટ પડી છે અને ગુજરાતના જેવા સુપરહિટ ફિલ્મ આપનાર એકવાર પીયુને મળવા આવજે આ ફિલ્મને સફળ આપી તેના ડિરેક્ટર એટલે હરસુખભાઈ પટેલ આપણી વચ્ચે નથી રહ્યા. તેમનું હાર્ટ એટેક આવવાથી દુઃખદ અવસાન થયું છે. તો એમના દિવ્ય આત્માને ભગવાન શાંતિ આપે અને તેમના પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી આપણે શ્રદ્ધાંજલિ આપીએ છીએ. અને મિત્રો, ઘણા બધા ફિલ્મ એમને સુપરહિટ આપ્યા છે અને જો ગુજરાતના સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરને આગળ લાવવામાં જેનો ફાળો હોય એ હરસુખભાઈ પટેલ. તેમની પહેલી જ ફિલ્મ લઈને આવ્યા હતા એ એકવાર પીયુને મળવા આવજે. ઘણી બધી ફિલ્મને સફર આપી છે. એવા આપણા ડિરેક્ટર એવા હરસુખભાઈ પટેલ આપણી વચ્ચે નથી રહ્યા. તો મિત્રો, ખાસ કરીને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. ઓમ શાંતિ. મિત્રો, તમને અમુક અમુક ફિલ્મમાં તમને નામ આપી જેટલી મને યાદ છે મિત્રો. એકવાર પીયુને મળવા આવજે, પછી હમણાં એક નવી ફિલ્મ આવી હતી એમના આ મહિનામાં જ, હાલો ભેરુ ગામડે, કોણ પારકા કોણ પોતાના. એક ફિલ્મ અધૂરું છૂટું મૂકીને ચાલી ગયા છે. તે ફિલ્મનું છે કંઈક ટાઇટલનું નામ નથી, પણ એનું વિક્રમભાઈ ઠાકોરના બર્થડેના દિવસે તેમને એનાઉન્સ કર્યો હતો આ ફિલ્મનું. પણ મિત્રો, આ ફિલ્મ અધૂરી રહી છે. એમની જે ડિરેક્ટરો ગુજરાતના અંદર કલાકારોની જે ખોટ પડી છે, ભગવાન એમના દિવ્ય આત્માને શાંતિ આપે. જો મિત્રો, કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. ઘણી બધી એવી ફિલ્મ સુપરહિટ આપી છે આપણા હરસુખભાઈ પટેલ. તો હરસુખભાઈ પટેલની આપણે ક્યારેય નહીં ભૂલીએ એમને મિત્રો. બસ મિત્રો, આટલું જ લાઈવ થવાનું એક જ કારણ કે કોમેન્ટમાં લખવાનું ના ભૂલતા. ઓમ શાંતિ.